અલા યાર, આ જોન્ટીભાઈ, જલ્દી આવો.
અલા, શું થયું પૂનમ?
અલા, એવું લાગે છે ખભો ફરી ખસી ગયો.
ફરી એટલે બેટા, પહેલા કેટલી વાર ખસ્યો છે?
ત્રણ ચાર ફેર ખસી ગયો છે.
તું ગાંડો છું બેટા? ત્રણ ચાર વાર ખભો ખસી ગયો છે ને તું હજુ રાહ જોઉં છું. ચાલ, આપણે ડોક્ટરને જતા આવીએ, ચાલ.
ના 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 જોન્ટીભાઈ, ડોક્ટર કદાચ ઓપરેશન કરવાનું કહેશે તો?
અરે બેટા, ઓપરેશન કરવાનું કહેશે તો શું લે ચિંતા કરું છું?
અરે ના, પણ એનો ખર્ચા માટે મારા જોડે પૈસા નહીં.
તારી જોડે આયુષ્માન કાર્ડ છે?
છે, છે.
તો આપણે ખેડા વેદ હોસ્પિટલમાં જતા રહીએ.
तू समझा?
પહેલા આપણે છે ને, આપણે ટ્રાય તો કરીએ બેટા. અને એક કામ કર, પહેલા આપણે છે ને તારું એમઆરઆઈ કરાવી દઈએ, પછી ત્યાં જઈએ, ચલ.
હા, ચલો.
શું થયું છે તમને?
હું દુકાને કામ કરતો હતો ને તો એમાં કટ્ટો ઉચક્યો ને તો ખભો ખસી ગયો એવું લાગે છે.
ઓકે, આ કેટલી વખત થયું આવું?
આવું ત્રણ ચાર ફેર થયું છે મને.
ત્રણ ચાર વખત ખસી ગયો છે. એમઆરઆઈ કરાયો છે તમે?
હા, કરાયો છે સાહેબ.
લો સર, આનું એમઆરઆઈ.
જોન્ટીભાઈ, આ કન્ડિશનને આપણે રિકરન્ટ શોલ્ડર ડિસલોકેશન કહે છે મેડિકલ લેંગ્વેજમાં. અને જે આ એક સ્પોર્ટ ઇન્જરી ગણવામાં આવે છે, જેને હેવી લેબરર હોય, ક્રિકેટ રમતા કે અમુક વસ્તુ કરતા ખભો આપણો ખસી જાય છે. અને એમઆરઆઈમાં એવું બતાવે છે કે તેની એક નસ ફાટેલી છે.
અરે બાપરે!
તો આ કન્ડિશનમાં વારંવાર ખભો ખસતો જો રોકવો હોય તો તેનું દૂરબીનથી, લેઝરથી ઓપરેશન થાય છે અને ઓપરેશન પછી તદ્દન કમ્પ્લીટ પહેલા જેવું થઈ જતું હોય છે.
પણ સર, આમાં કેવું છે કે આની પોઝિશન પૈસા ખર્ચવાની, પણ આયુષ્માન કાર્ડનો કોઈ લાભ મળે?
બિલકુલ, આયુષ્માન કાર્ડનો લાભ આપણે મોદી સરકાર તરફથી વેદ હોસ્પિટલ ખેડામાં ઉપલબ્ધ છે. અને આ દૂરબીનથી, લેઝરથી એક મોંઘું ઓપરેશન લાખ રૂપિયા જેવું હોય છે, પરંતુ સરકારના લાભાર્થીઓને, આયુષ્માન કાર્ડના લાભાર્થીઓને આ ઓપરેશન તદ્દન વેદ હોસ્પિટલ ખેડામાં દૂરબીનથી નિઃશુલ્ક થઈ જશે.
क्या बात कर रहे हैं बाबा!
જોન્ટીભાઈ, તો આપણે વેદ હોસ્પિટલ ખેડામાં સ્પોર્ટ ઇન્જરીના કોઈ પણ ઓપરેશન, એટલે કે ખભો ઉતરવું, ઘૂંટણના તમામ લિગામેન્ટ, એસીએલ, પીસીએલ જેવા તમામ રોગોની સારવાર આયુષ્માન કાર્ડ હેઠળ તદ્દન નિઃશુલ્ક છે.
વાવ!
મિત્રો, જોયું? જો તમારે પણ ખભાની કોઈ તકલીફ થઈ હોય, ખભો વારે ઘડે ઉતરી જતો હોય અને ડૉક્ટરે કીધું હોય ઓપરેશન કરવાનું, અથવા ઘૂંટણની કોઈ તકલીફ થઈ હોય, એમાં ઓપરેશન કરવાનું થયું છે, તો વેદ હોસ્પિટલ ખેડા આવી જજો. આયુષ્માન કાર્ડ હેઠળ તમારું નિઃશુલ્ક ઓપરેશન થઈ જશે.